સોમવારના રોજ સવારે અંકલેશ્વર અને રાજ્યના મુખ્યમંત્રી અંકલેશ્વરના મહેમાન બની રહ્યા છે. તેમના દ્વારા વિવિધ ક્ષેત્રમાં છસો ને સાડત્રીસ પોઈન્ટ નેવું કરોડ વિવિધ વિકાસ કાર્યનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કરાશે. શિક્ષણ વિભાગ અંતર્ગત રૂપિયા અઢાર પોઈન્ટ ઓગણત્રીસ કરોડના સત્તર કામો હાથ ધરાશે. આમાં રૂપિયા ચાર પોઈન્ટ બ્યાસી કરોડનો આઠ કામોનું ખાતમુહૂર્ત અને તેર પોઈન્ટ સડતાલીસ કરોડના નવ કામોનું લોકાર્પણ થશે. નવી શાળાઓ અને વર્ગખંડોમાં નિર્માણથી ભરૂચ, જંબુસર, આમોદ અને હાંસોટ તાલુકાના હજારો વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત શિક્ષણનું વાતાવરણ મળશે. શહેરી વિકાસ અને ગૃહ નિર્માણ વિભાગ દ્વારા નગરપાલિકા વિકાસના અંડરપાસ, ગરનાળા, પેવર બ્લોક રસ્તા અને ફિશ માર્કેટનું આધુનિકીકરણ કરવામાં આવશે. આ કામોથી એક લાખથી વધુ શહેરીજનો અને માછીમારો સમુદાયને લાભ થશે. ભરૂચ જિલ્લાના નવા રસ્તાઓનું નિર્માણથી ભારે વાહનો અને ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ થશે. આનાથી ઈંધણ અને સમયની બચત થશે તેમજ લોકોની મુસાફરી સરળ બનશે. આરોગ્ય સુખાકારી માટે એક પોઈન્ટ પંચાણું કરોડનો ખર્ચ પૂર્ણ કરેલ ત્રણ વિકાસ કામોનું લોકાર્પણ કરવામાં આવશે. નેત્રંગ તાલુકામાં એક આરોગ્ય કેન્દ્ર, એક પેટા આરોગ્ય કેન્દ્ર અને આમોદ તાલુકાઓમાં એક પેટા આરોગ્ય કેન્દ્ર જનતા માટે ખુલ્લા મૂકવામાં આવશે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ દ્વારા કોસંબડી ગામ ખાતે સાઈઠ હજાર ચોરસ મીટર વિસ્તારમાં રૂપિયા છ પોઈન્ટ નેવું કરોડનો ખર્ચ તાલુકા કક્ષાનો સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું છે. આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ યુવાનોની રમતગમત પ્રતિભાને ખીલવવામાં મદદરૂપ થશે. મુખ્યમંત્રી અંકલેશ્વરના નિર્માણાધીન ટ્રાન્સપોર્ટ નગર જીઆઈડીસીની પણ મુલાકાત લેશે. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, રમેશ મિસ્ત્રી, અરુણસિંહ રાણા, રીતેશભાઈ વસાવા, ડીકે સ્વામી, જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, જિલ્લાના પદાધિકારીઓ અને શહેરીજનો ઉપસ્થિત રહેશે. સીએમના આગમન પૂર્વે અંકલેશ્વરમાં શારદા ભવનથી સીએમ જ્યાંથી આવવાના છે, જ્યાં જવાના છે તે માર્ગ ઉપર સીએમની ગાડી સાથેના કોન્વે ગાડીનો સાથેનું રિહર્સલ કરવામાં આવ્યું હતું. વધુમાં માર્ગ પર પોલીસ બંદોબસ્ત સાથેના મા શારદા ભવન ટાઉન હોલ ખાતે ડોગ સ્કોડ, એફએસએલ અને બોમ્બ સ્કોડ સાથે ચેકિંગ કરવામાં આવ્યું હતું.